તો હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે પોલીસ રિમાન્ડ દરમિયાન માર મારી શકે કે નહીં, એના વિશે કાયદો શું કહે છે, ચાલો આપણે જાણીએ. ઘણા લોકોને લાગે છે કે રિમાન્ડ એટલે પોલીસ ગમે તે કરી શકે, પણ હકીકત કંઈક અલગ જ છે. કાયદો શું કહે છે એના વિશે જાણીએ તો ભારતનું બંધારણમાં આર્ટિકલ 20 અને 21માં દરેક વ્યક્તિને જીવન જીવવાનો અધિકાર છે. બીએનએસ તથા સીઆરપીસી મુજબ પોલીસ તપાસ તો કરી શકે, પણ કોઈ પણ જાતની શારીરિક હિંસા કે મારકૂટ કરી શકતી નથી. કોર્ટના અનેક ચુકાદાઓમાં એ સ્પષ્ટ કર્યું છે કે રિમાન્ડમાં માત્ર પૂછપરછ જ થાય છે, મારપીટ કરવાની છૂટ આપવામાં આવી નથી. અને તો પણ રિમાન્ડ દરમિયાન પોલીસ માર મારે છે તો મેજિસ્ટ્રેટ સામે સીધી ફરિયાદ કરી શકાય છે. માનવ અધિકાર આયોગ એટલે કે હ્યુમન રાઇટ્સ કમિશન પાસે અરજી પણ કરી શકાય છે. તબીબી તપાસની માંગ પણ કરી શકાય છે. પણ યાદ રાખજો, રિમાન્ડ દરમિયાન પોલીસ તમને માર મારી શકે એવું કોઈ કાયદામાં લખવામાં આવેલું નથી. તો મિત્રો, તમને કાયદાને લઈને કોઈ પણ જાતના પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.